હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું મોસ્ટ welcome કરું છું. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો તમારે ટોપિક આવે છે, બરોબર? તમે વિદ્યાર્થી મિત્રો ઇંગ્લિશ મીડિયમમાં ભણો છો, તમારે ધોરણ છઠ્ઠું, બરોબર? છઠ્ઠા ધોરણમાં વિદ્યાર્થી મિત્રો તમારે વર્કબુક આવે છે હનીસકલ, એનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો અત્યારે આપણે આ વિડીયોમાં કવર કરીએ છીએ. આગળનો વિડીયો તમે જોયો, એમાં પાર્ટ વનમાં આપણે વિદ્યાર્થી મિત્રો જે કોઈ પણ એનું પાઠને લાગતું હતું એ બધું આપણે પ્રશ્ન અને જવાબને બધા આપણે સમજ્યા. આજે આ પાર્ટ ટુ એટલે કે બીજા ભાગમાં વિદ્યાર્થી મિત્રો પાર્ટ ટુમાં આપણે જે એનું કોમ્પ્રિહેન્શન છે, ગ્રામર આવે છે વિદ્યાર્થી મિત્રો, એ ગ્રામર સેક્શન આ પાર્ટ ટુમાં આપણે અત્યારે કવર કરશું વિદ્યાર્થી મિત્રો, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો તમને કંઈ ન સમજાય તો વિદ્યાર્થી મિત્રો તમે કોમેન્ટ પણ કરી શકો, બરોબર? જરૂર પડે ત્યાં હું તમને સમજાવતો રહીશ. બાકી વિડીયોને તમે પોઝ કરી અને વિદ્યાર્થી મિત્રો તમે લખી શકો, બરોબર? તો વધારે સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let's start the topic without wasting time. Short answer type question, બીજો પ્રશ્ન જોઈએ છે વિદ્યાર્થી મિત્રો આપણે. અત્યારે વિદ્યાર્થી મિત્રો રેનિંગ પણ ચાલુ છે, વરસાદ. Answer the following questions in three to four sentences each, બરોબર? ત્રણથી ચાર વાક્યમાં લખવાના છે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન. એક જ મિનિટ વિદ્યાર્થી મિત્રો, શું છે જોઈએ. What do you know about Kalpana Chawla education? How did she become an American citizen? તો વિદ્યાર્થી મિત્રો, Kalpana did Kalpana had graduated from the Tagore School in Karnal. She then pursued her Bachelor of Science degree in Aeronautical Engineering. After completion of her bachelor degree, she went to the United States for the master degree. She later earned earned her P H D in aerospace engineering and became a citizen there. Kalpana married to flight instructor Jean Pierre Harrison and became a naturalized U S citizen. બરોબર? તો વિદ્યાર્થી મિત્રો એ આખે આખી ટૂંકમાં કલ્પના ચાવલાએ શિક્ષણ વિશેની વાત કરવાની હતી. તો ટાગોર સ્કૂલમાંથી એ સ્નાતક થઈ વિદ્યાર્થી મિત્રો, બરોબર? ત્યાંથી એની એરોનોટિકલ એન્જિનિયરિંગ વિજ્ઞાનમાં ડિગ્રી, સ્નાતકની ડિગ્રી પૂર્ણ કરી. પૂર્ણ કરી પછી માસ્ટર ડિગ્રી માટે યુનાઇટેડ સ્ટેટ ગઈ અને પાછળથી તેણીએ એરોસ્પેસ એન્જિનિયરિંગમાં પીએચડી મેળવી અને ત્યાંની નાગરિકતા મેળવી અને એની સાથે લગ્ન કરી લીધા. કોની સાથે? તો કે અહીંયા આપણે લખ્યું છે પિયર જીન પિયર રિઝન.
બીજો પ્રશ્ન જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, How did Kalpana become an astronaut? What gave her the idea that she could be an astronaut? તો જવાબ જોઈએ તો right from her childhood Kalpana had a dream of crossing the frontier space. Then being graduated from Tagore School, she went for her master degree in U S. She later earned her P H D in aerospace engineering and became the first Indian American woman astronaut to blast off uh, from the launch pad at Cape Canaveral, Florida. એવી રીતે વિદ્યાર્થી મિત્રો, ત્રીજો અને ચોથો પણ પ્રશ્ન આવશે, બરોબર? તમે લખી શકો. આગળ જોઈએ તો રીડિંગ કોમ્પ્રિહેન્શન છે વિદ્યાર્થી મિત્રો. રીડિંગ કોમ્પ્રિહેન્શનમાં શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? તમારે એક પેરેગ્રાફ છે, એના ક્વેશ્ચન આન્સર એના ઉપરથી તમારે ગોતીને લખવાના હોય. Explain the word neutralize in the given context. તો તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો અહીંથી ઇન the given context. એવી જ રીતે what was Kalpana licensed for? તો Kalpana was licensed to fly single and multi engine aeroplane engine spaceplanes and gliders. એવી જ રીતે ત્રીજો પણ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. પછી બીજો અહીંયા છે કોમ્પ્રિહેન્શન શું છે? ઓન the Saturday night, બરોબર? અહીંથી જ ચાલુ થાય છે વિદ્યાર્થી મિત્રો. પહેલો જ પ્રશ્ન, Why did the people of Karnal spend sleep sleepless night? બરોબર? શું કહે છે વિદ્યાર્થી મિત્રો? તો કે કરનાલના લોકોને ઊંઘ વિનાની રાત કેમ વિતાવી કરનાલના લોકોએ, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો, the people of Karnal spent a sleepless night because they were shocked and in disbelief after hearing the news about the Columbia disaster. They stayed awake, hoping that Kalpana Chawla and the crew had some somehow survived. બરોબર? શું કહેવા માંગે છે ગાઈસ? તો કે એ લોકોને ઊંઘ વિનાની રાત હતી એ એને ટૂંકમાં કારણ એ હતું કે એને આઘાત હતો, બરોબર? કે કોલંબિયા દુર્ઘટનાના સમાચાર સાંભળી એને અવિશ્વાસ થયો, બરોબર? એ એટલે જાગતા રહ્યા એવી આશામાં કે કલ્પના ચાવલા અને એ કોઈક બચી તો ગયા હશે ને, બરોબર? આગળ જોઈએ તો ગાઈસ, તમે જોઈ શકો છો એક્સપ્લેન સ્ટેટ ટુ ટુ, તો ત્રણ લીટીમાં આન્સર છે અહીંથી.
બરોબર? એવી જ રીતે ત્રીજો થર્ડ કોમ્પ્રિહેન્શનનો પણ ગાઈઝ અહીં પહેલો બીજો પ્રશ્ન છે, એવી રીતે ત્રીજો, બરોબર? વર્કિંગ વિથ લેંગ્વેજ ગ્રામર જોઈએ તો ગ્રામર વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનું સમજશું. તો શું કહે છે? Select the appropriate word from the box and fill in the blanks in the given text, બરોબર? તો વેન આસ્ક તો અહીંયા વોટ આવશે ગાઈઝ. It was like અહીંયા being a woman in her field. She replied, I really never ever thought while pursuing my studying or doing anything else that I was woman, બરોબર? આ રીતે ગાઈઝ આખો પેરેગ્રાફ બનશે. બીજો જોઈએ તો the following text has eight errors. Point them out, correct them and rewrite the text. Error છે એ આમાંથી ફાઇન્ડ કરવાની છે ગાઈઝ આપણે. તો once the Maharaja of Travancore ordered a huge dinner from his palace for many important people, બરોબર? તો અહીંયા જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક ઇન આવશે, બરોબર? તમે અહીં જોઈ શકો છો. અહીંયા પેલેસ આવશે, એમાં પ્લેસ હતું ઉપર. શું અહીંયા પ્લેસ છે તો અહીંયા પેલેસ છે, બરોબર? એવી જ રીતે અહીંયા ઇમ્પોર્ટન્સ તો અહીંયા ઇમ્પોર્ટન્ટ આવશે. અહીંયા આફ્ટર તો અહીંયા બિફોર ગાઈઝ બનશે. એવી જ રીતે અહીંયા ઇનટુ, બરોબર? Dinner. Maharaja entered into the kitchen to see how does he being prepare. આવી રીતે આટલા ચેન્જીસ જોવા મળશે. આગળ જોઈએ, Fill in the blanks in the following text with the appropriate form of verbs given in the brackets. તો અહીંયા પહેલામાં નીલ છે તો અહીંયા નીલિંગ થશે guys. At the place where the water અહીંયા ફ્લોટ થશે ફ્લોનું. Guilty he cupped a little in his hand and put, બરોબર, it to his lips. આગળ જોઈએ, Fill in the blanks in the following text with appropriate conjunction, બરોબર? તો અહીંયા કન્જક્શનમાં જોઈએ તો they walked on and, અહીંયા એન્ડ આવશે વિદ્યાર્થી મિત્રો. Son saw a herd cows, but just as they were about to come up to it, they were stopped by a terrible noise. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો થશે. આગળ જોઈએ, Rewrite the directed. Kalpana Chawla said that she never dreamed, બરોબર? તો ટર્ન ઇન્ટુ તમારે અફર્મેટિવમાં કરવાનું છે. કઈ રીતે કરશો? Kalpana Chawla denied that she ever dreamed, બરોબર? એ રીતે થશે. બીજું જોઈએ તો બીજું પણ અહીં છે, યુઝ not only અને બટ ઓલ્સોનો યુઝ કરીને વિદ્યાર્થી મિત્રો વાક્ય લખવાનું છે તમારે. તો એવી જ રીતે ત્રીજું પણ બનશે એવી રીતે, ચાર અને પાંચ.
છઠ્ઠો પ્રશ્ન પણ તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો અહીંયા. એવી જ રીતે સાતમો ઓપોઝિટ વર્ડ છે ગાઈઝ, વિરુદ્ધાર્થી શબ્દ, અને રાઇટિંગ ઈમેલ છે, બરોબર. સરસ મજાનો ઈમેલ તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. કઈ રીતે લખશો તો write email to your friend, describe your participant in sport event, બરોબર. સ્પોર્ટ ઇવેન્ટમાં તમે પાર્ટિસિપેટ કર્યું છે એના વિશે ઈમેલ તમારા ફ્રેન્ડને લખવાનો છે. તો અહીંયા તમે મેલ આઈડી લખી શકો, સબ્જેક્ટ, અને પછી એવી રીતે હાઈ વિજય how are you એમ કરીને આખો ઈમેલ લખી શકો, જોઈ શકો છો તમે. પછી અહીંયા write a notice behalf of sport ceremony, secretary of your school invited inviting students to take the part of yoga session going to be held every morning before the school hours. તમારે એક નોટિસ કરીને આવી રીતે લખવાનું છે આખો, તમે જોઈ શકો છો ગાઈસ, બરોબર. પછી અહીંયા છેલ્લે રાઇટ પેરેગ્રાફ લખવાનું છે my dreams વિશે, તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો અહીંયા આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમારે પીડીએફ ફાઇલ જોતી હોય તો સેવન્ટી રૂપીસ પેમેન્ટ કરીને તમે આખી પીડીએફ ફાઇલ મેળવી શકો. સરસ મજાનું સોલ્યુશન આપણે સમજ્યા વિડીયોમાં. તો વિદ્યાર્થી મિત્રો, હાલ પૂરતું એટલું જ. મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.